બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. શ્રીજી સેવા કરે લે, વલ્લભ નામ જપે લે, જીવન સફળ કરે લે, નિશ્રય જાવું વલ્લભના શરણમાં, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. કોટી યુગોથી વિખોટો પડ્યો જીવ, કોટી યુગોથી વિખોટો પડ્યો જીવ, મનુષ્ય દેહ ધરીને શ્રી વલ્લભ ભજી લે, મનુષ્ય દેહ ધરી શ્રી વલ્લભ ભજી લે. અવસર આવેલો વહી જાય, આયુષ્ય એડે પૂરો થાય, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. અવસર આવેલો વહી જાય, આયુષ્ય એડે પૂરો થાય, નિશ્રય જાવું વલ્લભના શરણમાં, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. શ્રીજી સેવા કરે લે, વલ્લભ નામ જપે લે, જીવન સફળ કરે લે, નિશ્રય જાવું વલ્લભના શરણમાં, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. દેવી તે જીવના ભાગ્ય વિસ્તાર્યા, દેવી તે જીવના ભાગ્ય વિસ્તાર્યા, પુષ્ટિ પંથ પ્રગટ કરી જીવોને ઉધાર્યા, પુષ્ટિ પંથ પ્રગટ કરી જીવોને ઉધાર્યા. એવા દીનોના દયાળ, એની દયાનો નહીં પાર, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. એવા દીનોના દયાળ, એની દયાનો નહીં પાર, નિશ્રય જાવું વલ્લભના શરણમાં, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. શ્રીજી સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, જીવન સફળ કરી લે, નિશ્રય જાવું વલ્લભના શરણમાં, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. મોહ મમતાનો ત્યાગ કરી લે, મોહ મમતાનો ત્યાગ કરી લે, રસે પુરુષોત્તમને પ્રેમે ભજી લે, રસે પુરુષોત્તમને પ્રેમે ભજી લે.
માર્ગ પુષ્ટિનો ઓળખી લે, જીવન સફળ કરી લે, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. માર્ગ પુષ્ટિનો ઓળખી લે, જીવન સફળ કરી લે, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. નિશ્રય જાવું વલ્લભના શરણમાં. શ્રીજી સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, જીવન સફળ કરી લે, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. નિશ્રય જાવું વલ્લભના શરણમાં. તાદશી ભગવદીનો સતસંગ કરી લે, તાદશી ભગવદીનો સતસંગ કરી લે, દયાને દેનતા યોરમાં ભરી લે, દયાને દેનતા યોરમાં ભરી લે. રાખી વૈષ્ણવ પર વિશ્વાસ, ભરો ભક્તિ રસ્તે દાસ, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. રાખી વૈષ્ણવ પર વિશ્વાસ, ભરો ભક્તિ રસઈ દાસ, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. નિશ્રય જાવું વલ્લભના શરણમાં. શ્રીજી સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, જીવન સફળ કરી લે, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. નિશ્રય જાવું વલ્લભના શરણમાં. દીન દસેને વિનંતી સુણીને, દીન દસેને વિનંતી સુણીને, અમોયબડા પર કરુણા કરીને, અમોયબડા ઉપર કરુણા કરીને, આપો અખંડ વ્રજમાં વાસ, રાખો ચરણ કમળની પાસ, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. આપો અખંડ વ્રજમાં વાસ, રાખો ચરણ કમળની પાસ, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. નિશ્રય જાવું વલ્લભના શરણમાં. શ્રીજી સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, જીવન સફળ કરી લે, નિશ્રય જાવું વલ્લભના શરણમાં. નિશ્રય જાવું વલ્લભના શરણમાં. વલ્લભાધીશ કી જય.